સંસાર સાથે જો અતિશય પ્રેમ કરીશું તો સંસાર અતિશય દુઃખ આપશે. કેમ કે દુનિયામાં હજારો લોકો તમારી નિંદા કરે છે, હજારો લોકો તમારા વિશે કંઈક બોલે છે, ફર્ક પડે છે? નથી પડતો. ફર્ક કોનાથી પડે છે? જેને તમે અતિશય પ્રેમ કરો છો એનાથી ફર્ક પડે છે. એટલે અતિશય પ્રેમ એ અતિશય દુઃખ આપે જ છે. અને એનું સીધું સાદું ઉદાહરણ એ મહારાજ દશરથ અને મહારાણી કૈકેયી છે કે રાજા દશરથે કેટલો પ્રેમ કર્યો છે મહારાણી કૈકેયીને, રામથી પણ વિશેષ. કે રામને રાજ્ય નથી આપવું, તમારી ઈચ્છા નથી, નહીં આપવું, પણ વનવાસ કેમ? સવાર પડી, અયોધ્યાવાસીઓ ભેગા થઈ ગયા છે, મહારાજ દશરથ હજી દેખાયા નથી. એટલે સુમંતજી વિચાર કરે કે હજી સુધી એ રાજા દશરથ જે સૂર્યોદય થતા પહેલા તો સભા સુધી પહોંચી ગયા હોય, અને આજે તો જ્યારે રામના રાજ્યાભિષેકની વાત છે તો મહારાજ દશરથની ઉત્સુકતા, એમની તૈયારી કંઈક અલગ છે અને હજી નથી દેખાયા. એટલે સુમંતજી કૈકેયીજીના મહેલમાં પહોંચે, મંથરાને પૂછે, મંથરા કોપ ભવનનો માર્ગ બતાવે અને ત્યાં જમીન પર પડેલા મહારાજ દશરથની દશા જોઈ સુમંતજી સમજી જાય કે અહીંયા કંઈક તો ખોટું થયું છે. રામ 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 રામનું સ્મરણ થઈ રહ્યું છે. અને મહારાજ દશરથને શું થયું પ્રશ્ન કરે એટલે કૈકેયીજી કહે, રામ સાથે વાત કરશે રાજા, મહારાજ કોઈ બીજા સાથે વાત નહીં કરે, રામ સાથે વાત કરશે, રામને બોલાવો. ભગવાન શ્રી રામને બોલાવ્યા, પ્રભુ દોડતા આવ્યા. અવધપુર વાસીઓ દર્શન કરે છે, પ્રભુ પોતાના મહેલથી દોડતા દોડતા કૈકેયીજીના ભવન તરફ જઈ રહ્યા છે. અને જેવા પ્રભુ પહોંચે, પિતાજીના પગ પકડે, પિતાજી શું થયું, મારાથી કોઈ ભૂલ થઈ? વારંવાર પ્રશ્ન કરે, ગળું રૂંધાઈ ગયું છે, મહારાજ દશરથ બોલી નથી શકતા. મહારાજ દશરથને એમ થાય છે કે રામને આ સંભળાવતા પહેલા કે મેં એમને વનવાસ આપ્યો છે, મારા પ્રાણ આ શરીરથી નીકળી જાય એવી ઈચ્છા છે, પણ આ બધું જોઈ રહ્યા છે, ચૂપચાપ જોઈ રહ્યા છે, નેત્રમાં અશ્રુ, હૃદય ભારે. અને કૈકેયી રાની કહે છે કે બસ તમારા પિતાજીએ નિર્ણય બદલ્યો છે. હે રામ, રાજ્ય ભરતને અને વનવાસ તમને આપવાનો નિર્ણય, પરંતુ પોતાના મુખે કહી નથી શકતા. કોઈ એક પ્રશ્ન નથી રામનો, એક પ્રશ્ન નથી. અરે પિતાજી, વનવાસ, વનનું રાજ્ય આપ્યું છે તમે, આનંદની વાત છે, હું હમણાં જ તૈયારી કરું છું. અને આ ચિંતા કરવાનો વિષય થોડી છે. 14 વર્ષ હમણાં હમણાં વ્યતીત થઈ જશે, ખબર પણ નહીં પડે.
અને આ જે રિએક્શન છે ભગવાન શ્રી રામનું, આ જોઈને પણ કૈકેયીને ભાન નથી થઈ રહ્યું કે પોતે કેટલી ખોટી છે. પોતે જેના સહારે આ બધું પાખંડ કર્યું એ કેટલું ખોટું છે એનું ભાન હજી કૈકેયીને નથી થઈ રહ્યું. મહારાજ દશરથ એક શબ્દ નથી બોલી રહ્યા, માત્ર રામના હાથ માથે હાથ ફેરવે, હૃદયથી લગાડે, કપાળ પર ચુંબન કરે અને પ્રભુ શ્રી રામ તરત જ પિતાજીને ત્યાં જ બેસાડી તૈયારી કરવા જાય. જેવા જઈ રહ્યા છે માતા કૌશલ્યાના ભવનમાં, માને પ્રણામ કરીને કહે કે માં, પિતાજીએ વનનું રાજ્ય આપ્યું છે. શબ્દ કેવો વાપર્યો છે પ્રભુએ. પ્રભુએ એમ નથી કહ્યું કે પિતાજીએ મને વનવાસ આપ્યો, કહે છે પિતાજીએ વનનું રાજ્ય આપ્યું છે. અને ભાવ, માં કૌશલ્યા જેવી માં હોય તો રામ જેવો પુત્ર આવે. કે માતા કૈકેયી અને પિતા દશરથે જો તને વનનું રાજ્ય આપ્યું છે ને રામ, તો તમે વનમાં જાઓ, માતા પિતાની આજ્ઞાનું પાલન કરો. નહીં તો કોઈ બીજી માં હોત તો કૈકેયી સાથે ઝઘડો કરવા આવત, તું કોણ મારા પુત્રને વનવાસ આપવા વાળી? તે કઈ રીતે નક્કી કર્યું કે મારો પુત્ર વનવાસ જશે? મારો પુત્ર સૌથી મોટો છે, એને જ રાજ્ય મળશે. અરે રાજ્ય પણ નથી જોઈતું, પણ વનમાં ક્યાં જાય મારો પુત્ર? આવું કહેવાવાળી એ કૌશલ્યામાં નથી. માં કૌશલ્યા કહે છે કે કૈકેયીએ તમને મારાથી વિશેષ પ્રેમ કર્યો છે રામ, અને માતા કૈકેયીએ જો તમને વનવાસ આપ્યો છે તો કંઈક સમજીને વિચારીને આપ્યો હશે. માતા પિતાની આજ્ઞાનું પાલન કરો. અને આ સમાચાર જાનકીજીને મળે. કૌશલ્યાજી સહિત પ્રભુ જ્યારે પોતાના મહેલ તરફ જઈ રહ્યા છે, સામે જાનકીજી આવે અને જાનકીજી બસ એક શબ્દ, પ્રભુ હું તમારી સાથે આવીશ. પ્રભુ સમજાવે, દેવી વનમાં સાથે ન અવાય, ત્યાં વાઘ હોય, વરુ હોય, ઝેરી જાનવર હોય, ગમે તેવી વ્યવસ્થા હોય, ન હું તમને સારી જગ્યાએ બેસાડી શકું, ન સુવડાવી શકું. તમારે વનમાં આવવાની જરૂર નથી, વનવાસ મને મળ્યો છે. જાનકીજી કહે, પ્રભુ જ્યાં તમે ત્યાં હું, તમે વનમાં તો હું પણ વનમાં, મારે અયોધ્યામાં નથી રહેવું, હું તમારા વગર એક ક્ષણ નથી રહી શકતી. જ્યાં આપ જશો હું ત્યાં આવીશ. માતા કૌશલ્યા સમજાવે, જાનકી તમે કોમળ છો, તમે કઈ રીતે ત્યાં રહેશો વનમાં, કઈ રીતે તમે જીવન યાપન કરશો? જ્યાં રામ છે તો મને ભય કેવો? એક પત્નીનો સમગ્ર સંસાર એનો પતિ હોય છે ને પતિના સાથે ને સાથે ને સાથે રહેવાની એ પત્નીની ઈચ્છા અને કામના હોય છે.
પરંતુ પતિની પણ ઈચ્છા એ હોય, કામના એ હોય કે હું મારી પત્નીના સાથે જ રહું, મારી પત્નીને સાથે જ રાખું. એ ભાગ્યશાળી પત્નીને જાનકીજી છે. જાનકીની ઈચ્છા છે ને માં, હું જાનકીની રક્ષા કરી લઈશ. જાનકીજીને વિશ્વાસ છે કે રામ છે તો મારે ભયભીત થવાની ક્યાં જરૂર છે? કોણ છે જેની એવી હિંમત હોય કે રામની હાજરીમાં મારો વાળ પણ વાંકો કરે, મારા સામે દ્રષ્ટિ પણ ઉઠાવીને જુએ? એ વિશ્વાસ. અને આ તરફ સમાચાર લખનજીને મળે એટલે લખનજી મહારાજ કહે કે પ્રભુ, હું તો તમારા સાથે જ આવીશ. પ્રભુ કહે, ના લખન, તારે અહીંયા રહેવું પડે. માતા સુમિત્રાનું, માં કૌશલ્યાનું, માં કૈકેયીનું ધ્યાન રાખવું પડે. અહીંયા એ કૈકેયીને બાદ નથી કરી પ્રભુએ. પ્રભુનો સ્વભાવ તો જુઓ, કૈકેયીને બાદ નથી કર્યા. માતા કૈકેયીને પણ તારે સાચવવા પડશે, પિતાજીને તારી જરૂર છે, ભરત અને શત્રુઘ્નની ગેરહાજરી છે, એવામાં તારું અહીંયા રહેવું જરૂરી છે. લખનજી કહે, મારે કંઈ નથી સાંભળવું, મારે કોઈને નથી સાચવવા. પ્રભુ, જ્યાં તમે ત્યાં મારી અયોધ્યા, હું અહીંયા નહીં રહું. પ્રભુ મોકલે, જા માતા સુમિત્રાની આજ્ઞા લઈને આવ. જો માં કહે તો જ. પ્રભુ મનમાં વિચારે કે માં સુમિત્રા તો કમસે કમ કહેશે કે લખન રોકાઈ જા, પણ સુમિત્રા જેવી માં, સુમિત્રાજી એમ નથી કહ્યું કે લખન રોકાઈ જાઓ. લખનજીના આવતાના સાથે લખનજી માત્ર એટલું જ કહે છે કે માં, માતા કૈકેયીએ પ્રભુ શ્રી રામને વનવાસ આપ્યો છે, હું શું કરું? અને માતા સુમિત્રાએ શું કહ્યું છે? શું કરવું એટલે રામ સાથે જા, તારું અહીંયા શું કામ છે? તારા પિતા રામ છે, તારા ભાઈ રામ છે, તારા રાજા રામ છે, તારી દુનિયા જ રામ છે. રામ જ્યાં જાય તારે ત્યાં જ જવાનું છે. રામ અને જાનકીની સેવા કરજે લખન. સ્વપ્નમાં પણ કોઈના પ્રત્યે ખોટો ભાવ ન આવવો જોઈએ. રામના સેવક બનીએ તો, રામને ઈષ્ટ બનાવીએ તો, રામ કેવા છે? રામ ખુલ્લી આંખોથી પણ કોઈનામાં દોષ દર્શન નથી કરતા. તો રામના ભક્ત બનીએ તો આપણામાં એટલો ગુણ તો હોય કે આપણા હૃદયની અંદર કોઈના એ પ્રત્યે ખોટો ભાવ ન આવે. માં, સ્વપ્નની વાત હું કઈ રીતે કહું? સ્વપ્ન વિશે હું તમને વચન કઈ રીતે આપું? જાગતી આંખે તો હું કોઈનું ખોટું નહીં જોઉં, કોઈનું ખોટું નહીં વિચારું, પરંતુ જ્યારે તમે સ્વપ્નની જ વાત કરી છે તો હું પ્રતિજ્ઞા લઉં છું કે આજથી 14 વર્ષ સુધી હું નિદ્રાનો ત્યાગ કરું છું. જાગતી આંખે ભગવાન શ્રી રામ અને માતા જાનકીની સેવામાં હંમેશા 24 કલાક ઊભા પગે રહીશ.
આવી તપસ્યા લખનજી સિવાય કોઈ ન કરી શકે. નિદ્રાનો ત્યાગ, માણસ ગાંડો થઈ જાય. 48 કલાક 72 કલાકથી વધારે જો એ જાગ્યા કરે તો એ ગાંડો થઈ જાય. આવી સાધના તો લખનજી માત્ર જ કરી શકે. અને જેવું માતાએ કહ્યું છે એમ વલ્કલ વસ્ત્ર ધારણ કરીને તાપસ બેશ વિશેષ ઉદાસી, અને ભગવાન શ્રી રામ વનવાસ જવા તૈયાર થયા છે ને આખી અયોધ્યામાં સમાચાર, આનંદમય વાતાવરણ શોકમય થઈ ગયું છે. અનપ્લાન્ડ લાઈફ આપણી છે, અનપ્લાન્ડ લાઈફ. શું એ પ્લાન કર્યું હોય ને શું એ થઈ જાય, શું એ વિચાર્યું હોય ને શું એ થઈ જાય. સૂર્યોદય વખતે જે અયોધ્યાવાસીઓના હૃદયમાં આનંદ કે આજે તો રામને રાજા સ્વરૂપે જોઈશું, એ અયોધ્યાવાસીઓ સૂર્ય માથે ચડે એ પહેલા પહેલા તો અયોધ્યાવાસીઓના હૃદયમાં શોક આવી ગયો છે. રાજાનું સ્વરૂપ ધરનાર રામ તપસ્વીનું સ્વરૂપ ધારણ કરી ત્રણેય માતાઓને પ્રણામ કરી, પિતાશ્રીને પ્રણામ કરી, સાંત્વના આપી વનમાં જવા બહાર નીકળ્યા છે. ને એમને આ વેશમાં જોઈને હૃદય જાણે અયોધ્યાવાસીઓનું દ્રવિત થઈ ગયું છે. કોઈ કૈકેયીજીને દોષ આપે, કોઈ મહારાજ દશરથને, કોઈ ભરતજીને, કોઈ મંથરાને, બધા કોઈકને ને કોઈકને દોષ આપી રહ્યા છે. ભગવાન શ્રી રામ જેવા મહેલથી બહાર નીકળે, મહારાજ દશરથ સુમંતજીને કહે કે રામ પગપાળા કઈ રીતે ચાલીને જશે? હે સુમંત, એવું કરો, રથમાં બેસાડી રામને વનમાં લઈ જાઓ, થોડે સુધી ફેરવીને પાછા લઈ આવજો. વનમાં જ જવું છે ને, વનમાં જઈને બસ પાછા આવી જાય. સુમંતજી મહારાજ મહારાજ દશરથને વંદન કરીને નીકળે, રથમાં પ્રભુને બેસાડે, રથની પાછળ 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 સમગ્ર અયોધ્યાવાસીઓ. પ્રભુ બધાને રોકે પણ કોઈ રોકાવા તૈયાર નથી. તમસા નદીના કિનારે પહેલો વિશ્રામ, અને સુમંતજી મહારાજ ભિન્ન ભિન્ન પ્રકારે પ્રભુને સમજાવે કે પ્રભુ, હજી તો આપણે અયોધ્યાથી બહુ નજીક છે, આગળ તો ગાઢ વન છે, ત્યાં કેવાય પશુ હશે, કેવાય લોકો હશે, ન સુવાની સગવડ ન બેસવાની સગવડ, પ્રભુ પાછા ચાલો. પરંતુ ભગવાન કહે છે કે સુમંતજી, સાંભળ્યું ને તમે, 14 વર્ષ માટે વનનું રાજ્ય આપ્યું છે પિતાજીએ મને, વનવાસ થોડી આપ્યો છે. આ કોઈ દુઃખની વાત થોડી છે, આ તો આનંદની વાત છે. અને સુમંતજી મહારાજને ખૂબ સમજાવી રાત્રિ વિશ્રામ અને બરાબર મધ્યરાત્રિએ અયોધ્યાવાસીઓ જ્યારે પ્રભુને મધ્યમાં સુવડાવી આજુબાજુ સૂઈ ગયા છે. પ્રભુની ભક્તિમાં સૂઈ ના જવાય, બેભાન ના થઈ જવાય. અયોધ્યાવાસીઓ બુદ્ધિશાળી છે, પણ એમણે ભૂલ શું કરી? સૂઈ ગયા. અને સૂઈ ગયા એટલે રાત્રિનો ફાયદો ઉઠાવી ભગવાન શ્રીરામ રથ પર સવાર થયા. સુમંતજી રથ હાંકે અને સીધા તમસા નદીથી ગંગાજી સુધી પહોંચી ગયા. સવાર થતાના સાથે તો ગંગા નદીના કિનારે શૃંગવેરપુર નજીક નિષાદરાજ ગુહની નગરીને આ તરફ અયોધ્યાવાસ. અને માયા એવી છે ભગવાનની કે માટીમાં ધૂળમાં પણ રથના પૈડાના નિશાન એ પણ નથી દેખાતા. દ્રષ્ટિ દ્રષ્ટિનો ફેર છે.